જય માતાજી, જય રામાધણી, જય નરસંગા. મિત્રો, આ રસ્તો મિત્રો સતલાસણા તરફ જાય છે મિત્રો. મિત્રો અને આ રસ્તો મિત્રો ખેરાલુ તરફ જાય છે. મિત્રો, તમે ખેરાલુ તરફથી વડનગરથી આવો મિત્રો તો ચાલીસ કિલોમીટર થાય છે અને અમદાવાદથી આવો તો એકસો અઠ્યાવીસ કિલોમીટર થાય છે મિત્રો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ રસ્તો સીધો તારંગા તરફ જાય છે. જય માતાજી, જય રામાધણી, જય નરસંગા. મિત્રો, તમે અહીં આવો તો આ પૃથ્વીરાજ ચૌહાણ ચોકડી કહેવામાં આવે છે, પૃથ્વીરાજ ચૌહાણ ચોકડી. અને અમારા વિડીયો તમને મિત્રો સારા લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી, જય રામાધણી, જય નરસંગ.
તમે જોઈ શકો છો મિત્રો વિસ્તાર. તમે જોઈ શકો છો પાણી પદ્ધતિ, ફુવારા પદ્ધતિ છે. આ તે ઝાડ છે મોટા મોટા, તેમને પાણી આપવાનું કામ કરે છે. તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ ફુવારા પદ્ધતિથી ખેતી થાય છે અહીંયા. જો મિત્રો, એરંડાની ખેતી થાય છે અહીંયા અને ફુવારા પદ્ધતિથી પાણીની સિંચાઈ થાય છે. કેટલો સરસ ડુંગર છે આ, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે તારંગા જઈ રહ્યા છીએ તો ત્યાં રસ્તામાં આ લોકેશન આવે છે. ખાસ તમને એ કહેવાનું કે મિત્રો, આ લોકેશન આપણે વડનગરથી નીકળ્યા હતા અને સાગથળા થઈને, ગોરીસના સાગથળા તે બાજુ રસ્તો છે, ત્યાં થઈને આપણે તારંગા જઈ રહ્યા છીએ. તો ત્યાં જતા જ રસ્તામાં આવું લોકેશન આવે છે.
તમે જોઈ શકો છો કેટલું સરસ છે આ. અહીંયા થઈને નદીનો પ્રવાહ વહે છે, પણ અત્યારે આમાં પાણી નથી. તમે જોઈ શકો છો. આપણે ગોરિયા પરા ટીંબા ત્યાં આગળ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ રોડ, આ રોડ હડોળ વાળો છે રોડ. અને ત્યાંથી આપણે હવે જઈશું તારંગા. તો મિત્રો, અહીંયાથી તારંગા સાડા ત્રણ કિલોમીટર જેવું છે. તમે જોઈ શકો છો આ રોડ છે તે સતલાસણા સતલાસણા વાળો રોડ છે. તે આપણે ખેરાલુ ડભોડા થઈને આવી શકાય. અને હવે આપણે જઈશું તારંગા. તમે જોઈ શકો છો અહીંયાનું વાતાવરણ અને આ નેચરલતા.
જય માતાજી મિત્રો, જય રોમાધણી, જય નરસંગવીર. મિત્રો, આપણે તારંગા ટેમ્પલ આવી ગયા છે. મિત્રો, અહીંથી તારંગા ટેમ્પલ લગભગ બે કિલોમીટર છે. મિત્રો, આ તારંગા ટેમ્પલ ઉત્તર ઉત્તર ગુજરાતનું હિલ સ્ટેશન તરીકે કહેવામાં આવે છે. મિત્રો મિત્રો આ વાતાવરણ તમે જોઈ શકો છો, શાંત વાતાવરણ, એક નંબર નેચરલ વાતાવરણ છે. અને મિત્રો, આપણે તારંગા ટેમ્પલ આગળના વિડીયોમાં તમે બન્યા રહેજો.
તો આપણે હવે આગળ તરફ વધીએ, મંદિર તરફ. તીર્થકર વન, તીર્થકર વન મિત્રો. આશાપુરી માતાનું મંદિર આવે છે, તમે જોઈ શકો છો. Welcome to Taranga Jain Tirth.
તારંગા ટેમ્પલ. તો આપણે ફાઇનલી તારંગા જૈન તીર્થ પહોંચી ગયા છીએ. અહીંયા બાઇકોનું પાર્કિંગ છે, આપણે બાઇક પાર્કિંગ કરી દીધું છે. અને તમે જોઈ શકો છો, અહીંયાથી જે સામે છે તે મંદિર છે, જૈન મંદિર. અને હવે આપણે જઈશું ઉપરની તરફ કોટીશિલા. તમે જોઈ શકો છો, ત્યાં ઉપરની તરફ જે દેખાય છે ત્યાં જવાનું છે. તો આપણે અહીંયા થઈને જઈશું. આ જોઈ શકો છો તમે, મુખ્ય દ્વાર પેલી બાજુ છે અને આ બીજો દ્વાર તમે જોઈ શકો છો. પ્રાચીન સમયના સ્તંભ આ અહીંયાની અંદરની કોતરની તમે જોઈ શકો છો આ સ્તંભની.
ભગત હોય છે બાબુ આગળ.
જોઈ શકો છો કે આ આ રસ્તો, આ નાની નાનકડી પગદંડી છે અહીંયાથી, અને આગળ જઈને પગથિયા આવે છે. તમે જોઈ શકો છો કે હવે પગથિયા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આટલા પગથિયા ચડ્યા છીએ.
તમે જોઈ શકો છો, અહીંયા જેમ જેમ ઉપર જઈએ તેમ પવન પણ વધી જાય છે. તમે જોઈ શકો છો, અહીંયા જય શ્રી લાડુશાહ વીર મહારાજનું મંદિર છે, તો આપણે ત્યાં દર્શન કરીએ. આરી સરકારને થાક લાગ્યો છે, તમે જોઈ શકો છો તેમની હાલત.
<laughs> મિત્રો, બહુ થાક લાગી જશે.
તમે જોઈ શકો છો, હજુ આટલા સુધી આવ્યા છીએ, હજુ મંદિર હજુ દૂર છે, તમે જોઈ શકો છો. મિત્રો, પાણી પણ સાથે લાવ્યા નથી, પણ અહીંયા બોર છે. તમે જોઈ શકો છો, હજુ આગળ જવાનું છે. તો મિત્રો, કોમેન્ટ કરજો કે તારંગા કેટલા લોકો આવેલા છે અને આ કોટીશિલાના દર્શન કેટલાય કર્યા છે અને આ પગથિયા કેટલા છે, કોમેન્ટ કરજો મિત્રો. તમે જોઈ શકો છો, આરી સરકાર ચશ્મા પહેરીને ચાલે છે.
આપણને ખબર નથી કે આ કઈ ઝાડ છે, પણ તેનો છાંયડો સરસ છે, ઠંડો છે અને અહીંયા નીચે બેસતા તો પવન પણ સરસ આવે છે.
કરજી છે બાપુ.
તમે જોઈ શકો છો, હજુ કોટીશિલા ઉપર છે. તમે જોઈ શકો છો, હજુ ઉપર જવાનું છે. અહીંયાથી પગથિયા સીધા છે. મિત્રો, થાક બહુ લાગશે. તમે જોઈ શકો છો, કોટીશિલા જતા વચ્ચે નેમિનાથજી નું મંદિર આવે છે, તો આપણે દર્શન કરીએ.
દર્શન કરી શકો છો મિત્રો. આપણે છેક ઉપર આવી ગયા છીએ. અહીંયાથી મિત્રો કોટીશિલા હજી ઉપર છે, તો આપણે ઉપરની તરફ જઈશું. તમે જોઈ શકો છો અહીંયાથી હવે થોડુંક દૂર છે, નજીક આવી ગયા છીએ આપણે. તમે જોઈ શકો છો આ ગણપતિ દાદાની મૂર્તિ છે. હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. તમે દર્શન કરી શકો છો. શ્રી તારંગાજી ગ્રાન્ડ શિલા.
તમે જોઈ શકો છો, આપણે છેક ઉપરની તરફ આવી ગયા છીએ. સામે આરવી સરકાર બેઠા છે, તમે જોઈ શકો છો. બહુ થાકી ગયા છે,
બહુ થાક લાગી ગયો.
તો આપણે હવે તે બાજુ જઈશું. મિત્રો, તમે દર્શન કરી શકો છો અને અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો. આરવી સરકાર, તમે જોઈ શકો છો કેવી હાલત થઈ ગઈ છે.
થાકી જાય બરાબર મિત્રો, બોલવાની તાકાત નહીં હાલતું બરાબર.
મિત્રો, તમે જોઈ શકો છો અહીંયાથી દૂર દેખાઈ રહ્યું છે સામે સતલાસણા, તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, તો આપણે ફાઇનલી આ ડુંગર ઉપર આવી ગયા છીએ અને આપણે એ શિલાના દર્શન પણ કર્યા. તમે જોઈ શકો છો કે આ ઉત્તર ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન એટલે કે તારંગા. તમે જોઈ શકો છો આના બાજુમાં સતલાસણા તાલુકો આવેલો છે, અહીંયાથી સામે દેખાઈ રહ્યો છે. અને આ હિલ સ્ટેશન તમે જોઈ શકો છો કે અહીંયા ચોમાસામાં હાલ પણ અત્યારે પણ લીલું જ બધે બધે લીલું લીલોતરી નેચરલ નેચરલ જગ્યા લાગે છે. અહીંયાને આજુબાજુ આ વાતાવરણ અને આ ડુંગરા વિસ્તાર તમે જોઈ શકો છો. તો આ આ હિલ સ્ટેશન એમનેમ નહીં કહેવામાં આવતું, કારણ કે અહીંયા ચોમાસામાં પણ અત્યારે પણ ચોમાસામાં એકદમ ઠંડુ વાતાવરણ લાગે છે અને હાલ પણ અત્યારે પણ ઠંડો પવન ઠંડો પવન આવી રહ્યો છે અને વાતાવરણ પણ સરસ છે. તો મિત્રો, તમે અહીંયા આવો તો આ જગ્યાની મુલાકાત જરૂરથી લેજો. સતલાસણા તાલુકાના બાજુમાં આવેલું છે. તો જય માતાજી, જય વીર મહારાજ, જય રામાધણી.
જોઈ શકો મિત્રો, આ ઉપરનું લોકેશન છે મિત્રો. આજુબાજુ મસ્ત દેખાય છે મિત્રો લોકેશન. મિત્રો, હવા પણ સરસ આવે છે ઠંડી ઠંડી મિત્રો. મિત્રો, જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા છે મિત્રો. પાછળનું લોકેશન મિત્રો તમે.